રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? અરે તમને કહું દિવાળીના પર્વ આવી ગયા છે અને આપણે તમને કહું મીઠા ખાઈ ખાઈને ટબ્બા રેખા થઈ જશે, પણ ડુંગળી તમને કહું આપણે કરવાની છે, સફેદ કરતા હોય છે, દેશી લાલ કરતા હોય છે અને આપણે ઘાવરિયું ડુંગળીનું બિયારણ પણ કરતા હોય છે. તો આપણે ખેડૂત મિત્રોના પણ આપણે આ વિડીયોની માલિપા અનુભવ મૂકશું કે આને હેત કંપનીનું સફેદ ડુંગળી બિયારણ વાવ્યું હતું, એમ છતાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોને ઘાવરિયું બિયારણ હેત તમને કહું એકસો અગિયાર નંબર કરેલું હતું. હવે આ તમને કોઈ ઘાવરિયું બી તમારે ન કરવું, હવે તો કારણ કે આપણે દિવાળી આવી ગઈ એટલે દેશી બીજ કરાય, દેશી લાલ હતી તો દેશી લાલમાં તમારે સાનવી એકસો એકાવન નંબર છે, એ જબરદસ્ત વેરાયટી થાય. અત્યારે ડાયરેક્ટ સાટિયું કરવું તો થાય, રોપ કરીને તમારે ટ્રાન્સપ્લાન્ટ કરી ધરોવાળિયું કરી અને ડુંગળી કરવી હોય તો પણ થાય, અને તમારે કળી બનાવવા માટે એકદમ જોરદાર કલર આવે અને ચાર છ મહિના તમને કોઈ મેળામાં પડી રહે ને તો એ કલર ડાઉન ન થાય એવી જબરજસ્ત વેરાયટી છે હેત સીડ કંપનીની, બરાબર? દેશી લાલ કમ્પ્લેટ ઉપર લખેલું જ આવે છે, બરાબર? હવે મોટા ભાગે તમને કહું અત્યારે સફેદ ડુંગળી પણ કરવા માંગતા હોય ખેડૂત મિત્રો તો એનું આવશે હિત એકસો એકાવન. સફેદ ડુંગળી એટલે તમને કહું દોરા વગરની, એક હરખા તમને કહું મોટા ટબ્બા વજનદાર કઠણ પાણા રેખા તમને કહું દડા થાય. જેમ આપણે તમને કહું દિવાળીમાં મીઠાઈ ખાય અને ટબ્બા રેખા થઈ ગયા હોય એવી જ રીતે ફર્સ્ટ ક્લાસ જોરદાર ડુંગળી થાય. અને મેન કારણ એ છે કે આમાં ટોચ બળવાનો કે વાયરસનો કે ફૂગ લાગવાનો જે રોગ આવે છે ને એની સામે સારી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. તો આપણે જે ખેડૂત મિત્રોનો લાઈવ ફિલ્ડ ઉપર જે અનુભવ કર્યો છે અને જે ખેડૂત કહે છે આપણે એ પણ આપણે આપણા આગલા વિડીયોમાં આપણે આ સાંભળીશું. હવે નેક્સ્ટ વીડિયો આવશે ખેડૂત મિત્રોનો કે જેને ફિલ્ડમાં એ વસ્તુ અત્યારે હાલ ઊભી છે અને જોરદાર થાય છે. આ વેરાયટી એકસો એકાવન નંબર છે, એ શિયાળામાં પણ થાય છે અને ચોમાસામાં પણ થાય છે, એટલા માટે તમે આ બંને ઋતુમાં ગમે ત્યારે કરી શકો છો. તો હવે નવો તમને કોઈ અવાજ આવશે ખેડૂત મિત્રોનો એના પ્લોટ ઉપરથી. રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આજે એક એવા ફિલ્ડની માલિકા આવ્યા છીએ કે જ્યાં એક ડુંગળીના બિયારણનો પ્લોટ બનાવેલો છે, એટલે કે સાડિયું બિયારણ કરેલું છે, બરાબર છે? અને આ કયું બિયારણ છે તો કે ભાઈ હેત સીડનું બિયારણ છે, એકસો અગિયાર નંબર, બરાબર? અને આપણે દાદાને આપેલું હતું. તો દાદા આપણે તમારો પેલા પરિચય આપો, તમારું નામ, આખું નામ બોલો.
જયંતિભાઈ કાળુભાઈ કાળુભાઈ, ગામ કેરાળા, પણ અહીંયા જમીન રાખેલી છે ફાર્મે.
જયંતિભાઈ કાળુભાઈ, ગામ ગામ કેરાળા, હોભાવડ જમીન રાખેલી છે ફાર્મે.
ફાર્મે
તમારું નામ?
પ્રદીપભાઈ પ્રદીપભાઈ ભૂપતભાઈ ગુજરિયા.
આખું નામ બોલો. પ્રદીપભાઈ ભૂપતભાઈ ગુજરિયા, બરોબર. તો હવે આપણે આ ડુંગળીનું બિયારણ વાવ્યું હતું, કેવું લાગ્યું તમને?
બહુ સારું, બહુ સારું.
હે, આમ રોગ જીવાતમાં તે
રોગ જીવાતમાં બિયારણ સારું.
બાફી આવ્યો એ બીજો રોગ તો ન થાય, બાફી આવ્યો એ.
એક વખત બાફિયો આવ્યો અને દવા નાખી આપણે હજળ, એટલે એમાં જોરદાર રિઝલ્ટ આવી ગયું, બરાબર.
હા હા હમ દડા હવે થવા માંડ્યા હવે તબારે.
બાકી હવે દડા કેવા થઈ ગયા? ટબ્બા રેખા દડા થઈ ગયા ને?
હા, પાંખો પાંખો એમાં.
હે, તો આપ જોઈ શકો છો કે ટબ્બા રેખા દડા થઈ ગયા છે હાઈ ક્લાસ. અને હેત સીડ કંપનીનું ડુંગળીનું બિયારણ છે, બરોબર છે.
હમ
અને હેત સીડમાં ડુંગળીના બિયારણમાં મેન ફાયદો એ છે કે આમાં લાલ જે ઓલી રગુ થાય છે, લીલી નથી થતી અને એકદમ સફેદ તમને કોઈ ગાંઠિયો રહેશે.
સફેદ થાય.
આ તો અમુક ટકા કોક રગ એ છે, એટલે એનું કારણ એ છે કે હજી કાશી ડુંગળી છે આ, બરોબર.
એ તો બાફિયાના હિસાબે છે, ખાસી જ ગણાય ને હજી તો.
અને કાશી ડુંગળી હોય એના હિસાબે આ પ્રકારનું થોડુંક છે. બાકી આ જે પાખી પાખી ડુંગળી છે, એટલે હરેક બતાવી બતાવી ગયો એટલે કોઈને એવું ન લાગે કે ડુંગળી પાખી કેમ છે, બરોબર.
હા, એ તો પાંખી જ છી.
હવે આ પાખી પાખી ડુંગળી છે એનું કારણ દાદા હવે બતાવો, કયો અમને.
મોટો મેં થઈ ગયો ને સાંટીઓ પાયો ને એક દી ગયો, બે દી મોટો મેં આવ્યો, તણાઈને વયું ગયું બધું.
હમ હમ
કોક કોક ઘેરા રાત પછી દાડિયા કરીને ખાલામાં ખૂંતાડ્યું બે દી.
હા હા. હવે દાદાનો કહેવાનો મતલબ એવો છે કે પેલા બી સાઈટું અને પછી પાણી પાઈ દીધું, પછી તમને કોઈ મોટો વરસાદ દાબડ્યો, બધું તણાઈને વી ગયું.
તે શું તે મોટો મેં છો તે બધું તણાઈને વયું ગયું, ઢાળી
હવે જ્યાં ઘાટું બિયારણ પડ્યું હતું, જ્યાં જાડું હતું, બરોબર છે, નાથી ખેંચી અને પાછું ખાલા પૂરાવ્યા છે.
હમ
એટલે કોઈને એવું ન લાગે કે આ બિયારણ તમે જે બતાવો છો એમાં ખાલા કેમ છે, પણ વરસાદ જ આવડા મોટા મોટા મેં પડ્યા એટલે બિયારણ બધું તમને કહું વયું ગયું.
હમ
આ બિયારણ વયું ગયું ક્યાં વયું ગયું?
તણાઈને વયું ગયું ને બિયારણ સારું હતું, એમાં કંઈ ઘટે જ નહીં. એ નેરામાં
<laughs>
નેરામાં આમ ઓલા ઓકરા સડી ગયું હોય ને એ બીજું તો શું ઉગે,
આ હા આ બિયારણનો હા અહીંથી બધું તણાય અને બધું નેરામાં ઓકળામાં વહી ગયું, કાપમાં હારો હાર, અને ના બિયારણ ઉગ્યું.
કાંપ સડ્યો હોય ને એ ના આવી ગયું, તણાઈને વહી ઉઈ ગયું.
અને આ દાદા છે ને એટલા જીવરા છે કે નાય જોઈ આવ્યા, ના જોવા જતા નાય તમને કોઈ લાગત બધી ટહેરી ફૂટી ગઈ હતી.
ના જોવા જાય. હા,
પણ શું કરવાનું ભાઈ, તો કુદરત છે, વરસાદ એવડો મોટા થાય શું કરવાનું આપણે?
વરસાદ મોટા મેં થાય એટલે તો શું થાય, ઉગ્યું ન.
અને આપણા હાથની વાતો નથી વરસાદ,
આપણા હાથનું
હમ
એમ જો વરસાદ ન થાય તોય આપણે નવરા થઈ જાય, અને વરસાદ આપણા મોટા મોટા મેં થાય ને વયું જાય તોય આપણે નવરા થઈ જાય.
હા, તોય નહીં રાખી મોટા મેં પડે ને
પણ કહેવાનો મતલબ બિયારણ કેવું, મૂળિયા
બિયારણ સારામાં
બિયારણ તો સારું,
મૂળિયા કેમ પણ હે
મૂળિયા.
બોલીએ સારા
ટપ્પા રેખા છે કે નહીં પણ મૂળિયા હે એમ.
હારા.
અને હવે આ ડુંગળી પાકી જાય પણ એની જેને વાર લાગશે દોઢ મહિનાની, પછી ભાવ તો આપણા નસીબની વાત છે, આવશે.
એ તો વાર લાગે ને, ભાવ ભાગમાં હોય આવે.
બાકી બિયારણ કેવું સારું ને તો
બિયારણ સારું. આમે ટો ટોકાળા રેખું હતું તેદી સાંટું તેદી જ ખબર પડી ગઈ, જોયું નીકળ્યું.
ટકોરા રેખું બી ટબ્બા રેખું બી હતું ને, બી જોવો તો તમને ખબર પડી જાય કે ના ના બી કહેવાય.
ટબ્બા દેખો. બી સારું હતું, બી સારું
હે, એટલે હરેક ખેડૂતને તમ તારે નમ્ર વિનંતી છે કે તમારા તાલુકામાં, જિલ્લામાં, ગામમાં હરેક ઠેકાણે તમને ડુંગળીનું બિયારણ મળે, બરોબર છે?
બધે.
હેત સીડનું સફેદ બિયારણ તમ તારે લઈ લેવાનું, બરાબર છે? એવું નથી કે આના કારા કરી શકાય, ગમે ત્યારે તમે છાંટો. આપણે છેલ્લા તમને કહું પાંચ છ વર્ષથી આખો શિયાળો છાંટીએ છીએ અને આખો ચોમાસું આપણે ડુંગળીનું બિયારણ કરીએ છીએ. એટલે તમે ગમે ત્યારે આ બે ઋતુની માલિપા શિયાળામાં અને ચોમાસામાં કરી શકો છો, બરોબર છે? તો હવે આપણે દાદા રજા લઈએ તો એક વખત બાપા સીતારામ થઈ જાય.
હમ કાંઈ હા, બાપા સીતારામ.
બાપા સીતારામ.